હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશો? અમે પણ મજામાં જ છીએ અને તમારું સ્વાગત છે અમારી જે એસ Desi Lifestyle ચેનલમાં. અને આજે તો સવાર સવારમાં વહેલા વાડી આવતા રહ્યા છીએ અને જીરામાં જો ક્યાં વારું લે એવું થાય છે એ જોવાનું છે હવે. અને થોડીક થોડીક મચ્છી હતી તો આપણે બે દી પહેલાં દવા છાંટી હતી, તો જોવાનું છે કે મચ્છી જઈ છે કે નહીં અને ક્યાં વારું લે એવું થાય છે એ તમે બધા કહેજો. તો આવું છે જીરું અમારે, તો ક્યાં વારું લે એવું થાય એ જોવાનું છે. હજી તો લીલું છે, બહુ પીરું નથી થયું હજી. અને સામે રહી છે, એ રહી તે એમાં મચ્છીને એવું હતું પણ એમાં દવા છાંટી દીધી એટલે હવે એમાં નથી બહુ. આપણે જીરામાં તો હવે આંટો મારી લીધો હતો એટલે જીરામાં કંઈ ઉપાધિ છે નહીં. અને હવે જવાનું હોય બપોરે ઘીરે, તો આપણે ઘીરે જવાનું હોય તો આપણે જો અહીંયા બટેકા વાયા છે તો બટેકા થોડા કાઢી લઈ એટલે શાક બનાવવાનું છે. જો બટેકામાં આવા બટેકા થાય, હજી નાના નાના છે આ, પણ જમીનમાં કંઈક ફેર પડેલો છે એટલે થોડાક છોડવા સૂકી ગયા છે એટલે આપણે કાઢી લઈ. તો અહીંયાથી આવી રીતે નીકળે છે. નીંદણિયું લાવ્યો તો સારું હતું પણ નીંદણિયું ન લાવ્યા અને એમને કાઢવાનું છે. છોડવા સૂકી ગયા એટલે થોડાક આવડા આવડા નીકળે છે. આ છોડવા ઊંબી લેવો. જો આને બારું છે હાવ. આવા બટેકા થયા હજી થોડુંક વખેડું થોડુંક હકા પડ્યું એટલે નાના થયા છે, નકર તો મોટા થાય છે. હજી અહીંયા બે ચાર નીકળ્યા. આપણે શું શાકનું રડે વાયા તો જાજા પણ બહુ સક્સેસ નથી થયા બધાય. તો આવા કંઈક બટેકા છે તો થોડા કાઢી લઈ, શાક પૂરતા જ કાઢવાના છે, અત્યારે મોડું થાય એટલે બધા ન કાઢવા. આખો શાક બનાવ્યો છે જો આમ ઠેર લઈ ગઈ થોડા થોડા આવી રીતે છે. તો આવી રીતે નીકળે છે જો આવા નીકળે બટેકા. આવડું નીકળ્યું, હજી એકાદું હશે જ ખરું. અહીંયા નીકળશે બીજા. જો આવા નીકળે છે. તો હવે એટલે ઘણાય. હાલો એટલે વીણ લીધા આપણે, શાક કરે એટલે થઈ ગયા હે. તો હવે જવા દઈએ એટલે તો ઘણાય. એમાં સોટી ગયા છે, બહુ મોટા ન થયા, નાના નાના જ થયા. છોડવા આમ નાખી દઈ. હાલો તો હવે લઈ લઈ બટેકા ઉમરી લીધા છે, હવે ઘીરે જ જવાનું છે. તો હવે આજે ઘીરે કેદુનું મગાવ્યું હતું, આજે આવી ગયું છે અને ઉતાર્યું છે, અડધું ભડધું ઉતારી લીધું છે. જો આ બાજુ અડધી ઓયડીમાં એને થપ્પી મારી દીધી છે એટલી અને અહીંયા એટલું નાખ્યું છે, દસ બેલા અહીંયા છે અને અહીંયા થોડાક વધુ છે. પાંચ પાંચની થપી છે એટલે હજી વીસ થયા છે અને હજી થોડાક વધુ ઉતારવાના છે, તો આપણે ઉતારવા માંડી, નકર હમણાં ગાડીવાળાને થોડુંક મોડું થાય એટલે ગાય ગા જવું પડશે. તો જો અહીંયા નાખી દીધું છે, તો અહીંયા એક એક વાહન આવે એટલે રસ્તા ઉપર છે એટલે ફટાફટ લેવું પડે, તો આપણે ગાય ગા હાલ. હાલો, આપણે અત્યારે આ બધું ખડ ઉતારી લીધું છે, આખી ઓયડી ભરી રહી છે, થોડીક અધૂરી રહી છે, ચાલી પચાસ જેવા ગઠ્ઠા ઉતાર્યા છે. અને હવે ચોખાના પા ચોખાની પાલી આવે તો એને આપણે બેલા છે, તો આપણે એટલા ઉતાર્યા છે, ગાડીવાળા પાસે મગાવ્યા હતા એટલે તો આવી ગયા છે. એટલે આમાં નાખ્યા છે થોડીક ઓયડીમાં અને બીજા આમાં ભર્યા છે, આમાં થોડાક ઝાઝા નાખ્યા છે, ઘણા ઉતારી લીધા ચાલી પચાસ જેવા. અને ગાડી એટલી છે અધૂરી, હજી બીજા કોકની નાખશે, આપણે એટલા બધા નથી જોતા એટલે એ લઈ જવાના છે હવે બીજાની. આ બીજા અમને મગાઈ આવી છે, અહીંયા નાખવાની છે ગાડી. તો આપણે ભેંસુને થોડુંક નાખી દીધું છે, ખાવા મંડી ગઈ જો. હાલો, તો આપણે દવામાં છેલ્લો રાઉન્ડ જીરામાં છાંટવા મંડી ગયા અહીં દવાનો, અને હવે બીજી વાર છાંટવા નથી થતી અને લગભગ તો હવે પાકી જશે એવું લાગે છે. અને આ બાજુ પહેલાં છાંટી દીધી છે, ઇનકાથી આપણે એટલે પૈકા છે કે છાંટતા હતા બપોરના. તો હવે આઈન પડી ગયા આવી છે, તો કીધું થોડો વિડીયો બની જાય. તો આ રીતે આપણે દવા છાંટવાની. તો ક્યારની છાંટતી હતી, પાવડર ને એવું છાંટી છે એટલે ક્યારનું ચાલુ કરી દીધું હતું વહેલા એનું. તો આ રીતે છાંટી હી, એટલું જીરું છે. અને હવે કેવું રહેશે એ તમે કોમેન્ટમાં કહેજો. તો દવા છાંટવાનું કામકાજ ચાલે છે અત્યારે તો, બીજું બધું સાંજે તો બધું ઢોરાનું ને વાડું ઓરું છે. અત્યારે દવા છાંટી હી જીરામાં. અહીંયા જો વટાણા વાયા છે પણ હજી બહુ થયા નહીં, આ બાજુ થોડા છે, નાની નાની શીંગું થઈ છે હજી, દાણા થોડાક મોડા થોડાક થાય છે હજી એવું લાગે છે. હાલો, આપણે હવે દવા છાંટી લીધી છે, જો દી હાથમી જવા આવ્યો છે અને દવાનું કામકાજ આપણે ખૂટાડી દીધું, પંપ અહીંયા ખાલી કરીને મૂકી દીધો છે. અને હવે જવાનું ઘીરે, તો હવે ઘીરે વહી જઈએ, દી હાથમી ગયો એટલે તો ઘરે જવું જ પડે અહીં જઈએ. અને દવા છાંટી જઈએ જીરામાં છાંટતા હતા ઈ. અને બીજું તો આ છૂટક સવાયું કામ કર્યું હતું બહુ, એક ધારી દવા બપોર પહેલાં તો આડું અવળું બીજું કર્યું હતું, તો એ પ્રમાણે આપણે હવે વહી જઈએ ઘરે. અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારી જે એસ Desi Lifestyle ચેનલને જોવાનું ભૂલતા નહીં. અને ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.